નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા ખાતે આગામી તારીખ છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ જૂન બે હજાર ચોવીસ દરમિયાન પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં શાળા પ્રવેશોત્સવ ઉજવાશે. નૂતન ભારતના ભાવિને વધુ સક્ષમ બનાવવા માટે બાળકોનું શિક્ષણ તે ખૂબ જ અગત્યનું પાસું ગણાય છે. તે માટે બાળકોનો શાળામાં પ્રવેશ થાય અને બાળક બાલવાટિકાથી ધોરણ આઠ સુધીનો પોતાનો અભ્યાસ પૂર્ણ કર્યા બાદ શાળા ન છોડતા ક્રમશઃ ઉચ્ચ અભ્યાસ કરે તે માટેના આયોજનના ભાગરૂપે ભારતના આર્ષદ્રષ્ટા, નૂતન ભારતના શિલ્પી અને દીર્ઘદ્રષ્ટા ભારતના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ modi સાહેબની ઉદાત્ત વિચારધારાની ફળસૂત્રી રૂપ કન્યા કેળવણી માટે એક પાયાની શિલા સમાન ઉત્સવ એટલે આ શાળા પ્રવેશોત્સવ. તેઓ દ્વારા દીકરીઓના શાળા છોડવાના પ્રમાણમાં ઘટાડો થાય તથા દીકરાઓ અને દીકરીઓ એક સમાન રીતે શાળામાં પ્રવેશ મેળવે અને અભ્યાસ કરી એક ઉજ્જવળ ભવિષ્યની સાથે સાથે એક સ્વાયત્ત અને સક્ષમ ભારતની રચના થાય તેવા પ્રયત્નો કરવામાં આવ્યા, જેનું પરિણામ એ આવ્યું કે આજે વર્ષોથી ઉજવવામાં આવતા શાળા પ્રવેશોના કારણે બાળકોના શાળા પ્રવેશનું પ્રમાણ સો ટકા પહોંચવામાં આવ્યું છે, જ્યારે શાળા છોડવાનું પ્રમાણ એક ટકાથી પણ ઓછું થયેલું છે, જે ગુજરાત રાજ્ય માટે એક ઉપલબ્ધિ સમાન છે. પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા સંચાલિત પ્રાથમિક તથા માધ્યમિક શાળાઓમાં શાળા પ્રવેશોત્સવની ઉજવણી થવા જઈ રહી છે, જેમાં એકસો ઓગણીસ પ્રાથમિક શાળાઓમાં, જેમાં એકસો બે ગુજરાતી માધ્યમ, તેર હિન્દી માધ્યમ અને ચાર અંગ્રેજી માધ્યમની શાળાઓનો સમાવેશ થાય છે. શાળા પ્રવેશોત્સવની ઉજવણી હાથ ધરવામાં આવનાર છે. આ શાળા પ્રવેશોત્સવ દરમિયાન બાલવાટિકામાં બે હજાર સાતસો ચાર બાળકો અને ધોરણ એકમાં અંદાજિત એક હજાર સાતસો એંસી બાળકોને વિવિધ મહાનુભાવોની હાજરીમાં પ્રવેશ આપવામાં આવનાર છે. આ શાળા પ્રવેશોની ઉજવણી રાજ્ય સરકાર દ્વારા વડોદરા મહાનગર કક્ષાએ વિવિધ મહાનુભાવો અને સામાજિક અગ્રણીઓની હાજરી માટે સૂચન કરવામાં આવ્યું.
ગુજરાત સરકાર તરફથી તમામ પ્રાથમિક શાળાઓમાં છવ્વીસ, સત્તાવીસ ને અઠ્ઠાવીસ તારીખે શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનું માનનીય પ્રધાનમંત્રીએ જે પહેલ કરેલી હતી એ કન્ટિન્યુઅસ આજે એકવીસમાં એકવીસમો શાળા પ્રવેશ ઉત્સવ થઈ રહ્યો છે. એમાં વડોદરા શહેરમાં વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ સાહેબની વિશેષ ઉપસ્થિતિમાં તમામ ધારાસભ્યો, સાંસદશ્રીઓ, કોર્પોરેશનના પદાધિકારીઓ, શહેરના સંગઠનના પદાધિકારીઓ અને શહેરના શ્રેષ્ઠીઓ અને જે અલગ અલગ પ્રકારની એનજીઓવાળા જે લોકો અમારી શાળામાં સેવા આપે છે એ લોકોની ઉપસ્થિતિમાં, અમારી શાળા સમિતિના તમામ સભ્યોની ઉપસ્થિતિમાં નવીન બાળકોને શૈક્ષણિક કીટ આપવાનું જે પ્રવેશ ઉત્સવમાં જેનું તમામ પ્રકારનું આયોજન અમે પૂર્ણ કરેલું છે. આશરે છવ્વીસો જેટલા બાળકો બાલવાટિકામાં પ્રવેશ લઈ ચૂકેલા છે અને અઠ્ઠાવીસ જેટલા બાળકો નવી બાલવાડીમાં પ્રવેશ લઈ ચૂક્યા છે અને ધોરણ એકમાં સત્તાવીસોથી અઠ્ઠાવીસ જેટલા બાળકો પ્રવેશ લઈ ચૂક્યા છે. કન્ટિન્યુઅસ ઓગસ્ટ મહિના સુધી ચાલતી પ્રક્રિયા છે, એટલે બાવનસોથી વધારે લોકો એડમિશન આપીશું અને એ તમામ લોકોને છવ્વીસ, સત્યાવીસ, અઠ્ઠાવીસ તારીખે તમામ બાળકોને એ દાડે શૈક્ષણિક કીટ મળી જાય એવું સંપૂર્ણ અમે આયોજન કરી દીધેલું છે.